VD News VALSAD.
S.M.S.M. High School ખાતે એક દિવસીય વિજ્ઞાન મેળો યોજવામાં આવ્યો કે જ્યાં વિદ્યાર્થીઓમાં રહેલી વિજ્ઞાન પ્રત્યેની રુચિને બહાર લાવવાની તક આપવામાં આવી. હાજી સર, આજે S.M.S.M. High School Dharampur ખાતે જ્યારે વિજ્ઞાન મેળો યોજાયો હોય ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા કેવા કેવા પ્રોજેક્ટો મુકાયા છે એ વિશેની માહિતી આપશો?
ખૂબ સરસ પ્રોજેક્ટ મુકાયા હતા. આશરે 67 જેટલી કૃતિઓ શાળાકીય કક્ષાના આ વિજ્ઞાન મેળામાં બાળકો દ્વારા રજૂ થઈ હતી, જેમાં અમારી શાળાના 2000 જેટલા વિદ્યાર્થીઓએ એનો લાભ લીધો. આ દરેક કૃતિ પાછળ શાળાના તમામ વિજ્ઞાન શિક્ષકો, આચાર્યશ્રી, અન્ય શિક્ષકોનો અમૂલ્ય યોગદાન રહ્યું હતું. વિદ્યાર્થીઓએ ખૂબ મહેનત કરી છે અને આટલા વખતના મારા જીવનકાળ દરમિયાનના વિજ્ઞાન મેળાઓ પૈકી અહીં આ વિજ્ઞાન મેળામાં વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ સરસ પ્રોજેક્ટ મુકાયા હતા. પર્યાવરણ આધારિત પ્રોજેક્ટો, વેસ્ટમાંથી best, waste management, nano robot આધારિત, નેનો ટેકનોલોજી આધારિત, ઓર્ગેનિક ફાર્મિંગ, નેચરલ ફાર્મિંગ, હાઇડ્રોફોનિક્સને લગતા ઘણા ખૂબ ઘણા સારા પ્રોજેક્ટ મુકાયા હતા. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલ, અમારા મેનેજમેન્ટના પ્રમુખ શ્રી જીવાભાઈ આહિર, ઉપપ્રમુખ શ્રી, મંત્રીશ્રી અને તમામ ટ્રસ્ટીગણ કાર્યક્રમમાં આવી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. અને અંતે રાકેશ કાકાનો ખૂબ ખૂબ આભાર કે જેમની આ છત્રછાયામાં આ શાળાની અંદર દરેક બાળકો ખૂબ ખુશીથી આ પ્રોજેક્ટ રજૂ કર્યો હતો. શાળાના આચાર્યશ્રીનું સતત માર્ગદર્શન અમને મળતું રહ્યું છે.
જે આપણે ખોરાક ખાઈએ ને તેમાં વનસ્પતિજન્ય કે પ્રાણીજન્ય, તે પ્રાણીજન્ય એટલે દૂધની બનાવટ. જે ડેરીમાં આપણે જોઈએ ને કે બટર હોય, ચીઝ હોય, એ બધી વસ્તુ હોય ને તેના કારણે આપણા શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી જાય. કોલેસ્ટ્રોલનું પ્રમાણ પિત્તાશય અને જે આપણે ખોરાક ખાઈએ ને તેના કારણે પિત્તાશય 70% જે કોલેસ્ટ્રોલ વધારે છે ને જે આપણે 30% ખાઈએ ને તેમાં હોય, 20% જે આપણે ખાઈએ ને એમાં લીલી વનસ્પતિ.
અમારું પ્રોજેક્ટનું નામ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સ્માર્ટ સિટી છે. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સ્માર્ટ સિટી એટલે આવી શહેરની રચના જે પર્યાવરણ અને ટેકનોલોજીને સાથે જોડી રાખે છે. આ
ભવિષ્યમાં આપણે ઓછામાં ઓછી જગ્યામાં વધારેમાં વધારે શહેરોની ડેવલપ કરી શકાય છે.
નેનો રોબોટ એ અત્યારનું નાનું અને વિશિષ્ટ આવરિત કરેલું એક રોબોટ છે. નેનો રોબોટને મેડિકલ સાયન્સ, એન્જિનિયરિંગમાં નાના નાના કોષોમાં નાના
Benefits of rice. Red rice, basmati.
રાઈસ, બ્રાઉન રાઈસ અને નોર્મલ ચોખા જ આપણે ખાઈએ છીએ અને આ બ્લેક રાઈસ ચોખા.
ગાર્ડનમાં, પછી નદી કિનારો, દરિયા કિનારો છે, પછી પર્વતીય વિસ્તાર છે, ત્યાં આપણે આને લગાવી શકીએ છીએ. ઉત્પાદન કરી શકીએ.
આપણો આ પ્રોજેક્ટ છે એઆઈનો. એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. જો આપણે ગુજરાતીમાં કહેવું હોય તો કૃત્રિમ બુદ્ધિમત્તા. આપણે જાણીએ છીએ કે એઆઈ આ વખતે દુનિયાભરના દરેક દેશોમાં પ્રવેશી ચૂક્યું છે અને એઆઈનો વધારે પડતો ઉપયોગ શિક્ષણ ક્ષેત્રે વધુ થઈ રહ્યો છે. હાલમાં કેરળમાં જ વર્ગખંડોમાં એઆઈનો ઉપયોગ થયો હતો અને 2 મહિના પહેલાં જ આપણે જોયું હતું કે તેનો વિડીયો પણ વોટ્સઅપ પર ફરી રહ્યો હતો.
જાળીઓ છે. આ હવાને લીધે ફરે છે. ઉપર સોલર કીટ લગાવવામાં આવી છે, જેના કારણે આમાંથી લાઇટ ચાલે છે. વચ્ચે સેન્સર લગાવવામાં આવ્યું છે, જેના કારણે કોઈ પશુ, પક્ષી અથવા કોઈ ચરો પાકને ખરાબ કરવા આવે ત્યારે આ સેન્સર વાગે છે, જેનાથી આપણો પાક બગડતો હોતો અટકે છે.
આ છે સ્પ્રાઉટ પેન્સિલ. આપણે જે પેન્સિલનો ઉપયોગ કરીએ છીએ તે પેન્સિલ લાકડાની બનેલી હોય છે, પરંતુ આ પેન્સિલ કાગળની બનેલી છે, તેથી લાકડાનો બચાવ થાય છે. આ પેન્સિલને પાછળના ભાગે બીજ મૂકેલા હોય છે. આપણે આ પેન્સિલનો ઉપયોગ કરીએ, પછી આ પેન્સિલ પૂરી થઈ જાય ત્યારે આપણે આ બીજને કુંડામાં કે જમીનમાં વાવી દઈએ તો પછી નવો છોડ બી ઉગે છે.
આમાં અમે ન થાય અને એક્સિડન્ટ ન થાય તે માટે અમે આ એક પ્રોજેક્ટ રેડી કર્યો છે. આમાં એક્સિડન્ટ થઈ થવાની શક્યતા હોતી નથી અને આમાં અમે કુલ 450-500 રૂપિયા ખર્ચો કર્યો છે અને આમાં અમે બધાની અલગ અલગ સ્વિચ આપી છે. રેડ લાઇટ અલગ સ્વિચ અને ઓરેન્જ અને ગ્રીન કલરની અલગ સ્વિચ અમે લગાવી.
સ્ટેમ સેલ સિવાય શરીરમાં એવો કોઈ પણ કોષો નથી
જે આપણા ખોરાકના પર, જે આપણે ખોરાક ખાઈએ.
પ્રિવેન્શન. આપણે જાણીએ છીએ કે ડુંગરવાળા અથવા વળાંકવાળા જગ્યાઓ પર ઘણા બધા અકસ્માતો થાય છે. આ અકસ્માતો કેવી રીતે થાય છે, તમને શું ખબર છે?
સ્ટેમ સેલ થેરાપિક્સ છે. સ્ટેમ સેલ થેરાપિક્સ એ સામાન્ય
જૈવિક કોષ છે, જેને તમે ખાસ કોષોમાંથી અલગ કરી શકો તથા અન્ય સેલ ઉત્પાદન કરવા માટે વિભાજિત કરી શકો છો. સ્ટેમ સેલ થેરાપી સિવાય શરીરમાં એવા કોઈપણ કોષ સેલ સિવાય શરીરમાં એવા કોઈપણ કોષ અન્ય કોષ નથી જે નવા પ્રકારના કોષ કુદરતી ક્ષમતા ધરાવતા હોય.
આ થાંભલા પર કરંટ આવતું છે કે આ થાંભલા પર કરંટ આવતો નથી. ત્યારે આ થાંભલા પર વીજળી પણ જઈ શકે છે અને હવામાન વિભાગને આને
અને આપણે એને ખોટી આંખે જોઈએ તો આપણે આંખમાં પણ આગ જ્યારે આ સૂર્ય, આ પૃથ્વી અને આ ચંદ્ર આ
આપણે તમને બેંકની મુલાકાત માટે એક નમૂનો અહીંયા બેંકનો મૂકવામાં આવ્યો છે, જેમાં બતાવવામાં આવે છે કે બેંકમાં કાર્ય કેવી રીતના થાય છે. લોકો, સામાન્ય લોકો બેંકની માહિતી, બેંકમાં ખાતું તો ધરાવે છે, પણ એની માહિતી
પ્લાસ્ટિક, અપારદર્શક, પારદર્શક વગેરેનું બનેલું હોય છે. જ્યારે સૂર્યપ્રકાશના કિરણો અંદર પ્રવેશે છે ત્યારે અંદરનો વિસ્તાર ગરમ થઈ જાય છે અને બહારનો વિસ્તાર ઠંડો રહે છે. આના કારણે આપણો પાક સારો રહે છે. ગ્રીન હાઉસ આપણને વધારેમાં વધારે ઠંડી ઠંડી જગ્યાએ વધારે જોવા મળે છે અને એમાં પાક સારો થાય છે.
આપણા દેશમાં 70% જેટલી વસ્તી ખેતી પર જ નિર્ભર છે. આપણા દેશમાં વસ્તીમાં પણ વધારો કરવામાં આવ્યો છે અને પાણીની પણ તરફેણ કરવામાં આવે છે. તે માટે આપણે ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. ટપક સિંચાઈ પદ્ધતિ એવી પ્રકારની પદ્ધતિ છે કે જેમાં પાણીનો વ્યય ઓછો થાય છે. ટપક સિંચાઈ પદ્ધતિમાં
જેના સાથે કુલ સાત પેલોડ રહેલા છે, જેમાંથી ચાર પેલોડ એ સૂર્યનું અધ્યયન કરશે અને બાકીના જે આ એલો પોઈન્ટનું આનો વિસ્તારનું અધ્યયન કરશે. અને પૃથ્વીથી આ એલો પોઈન્ટ પર જશે અને અહીંયા જવાનો એને 4 મહિના લાગશે.
પૃથ્વીની વચ્ચે જ્યારે ચંદ્ર આવે છે ત્યારે તેને સૂર્યગ્રહણ કહેવાય છે. જેમ પૃથ્વી સૂર્યની આસપાસ ચક્કર લગાવે છે, તેમ પૃથ્વીની આસપાસ ચંદ્ર ચક્કર લગાવે છે. હવે 6 મહિના, જ્યારે 6 મહિના પછી ચંદ્ર સૂર્યની સામે આવે છે અને સૂર્યનો પ્રકાશ જે હોય છે તે ચંદ્ર પર પડે છે અને ચંદ્રનો જે પછાડી ભાગ હોય છે તેનો પડછાયો પૃથ્વી ઉપર પડે છે અને તે પ્રદેશ તેના પર અંધારું છવાઈ જાય અને થોડા સમય માટે જે સૂર્ય હોય છે તે.